અરે એક છોકરાએ સ્કૂલની અંદર ગોપાલ ભરવાડનું ગીત લઈ જાને લેરીડા, આ ગીત ઉપર છોકરાએ જાતે ગીત બનાવ્યું દ્વારકાધીશનું, અને એ ગીત સાંભળીને મોટા મોટા કલાકાર પણ ચોંકી ગયા છે. હાલ અત્યારે આ છોકરાને મળવા માટે મોટા મોટા કલાકાર જઈ રહ્યા છે. મોટા મોટા કલાકારની પણ હવે આ છોકરાએ સાઈડ કાપી નાખી. એક ગીત ગાઈને મોટા મોટા કલાકારને હેઠા પાડી દીધા. એક દિવસની અંદર ફેમસ થઈ ગયો આ છોકરો. તમે આ છોકરાનો વીડિયો જુઓ.
તારી દ્વારકા આવું રે. ઓ મહેલો તારા પાકા પાયાના, મહેલો તારા પાકા પાયાના, કાચી માટીના ઘર. છપરાના ઠેકાણા નથી, કેમ કરી આવું રે?